નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નસવાડી તાલુકાના ખાપરીયા ગામે રહેતા વૃદ્ધ પેન્શન મેળવતા હોવાનો પર્દાફાશ થયો.
નસવાડી તાલુકાના ખાપરીયા ગામના આશા વર્કર અને બેંકમાં વીસી તરીકે કામ કરતા વ્યક્તિ ગેરકાયદેસર રીતે વૃદ્ધ પેન્શન મેળવતા હોવાની જાણ થતાં ભાજપના તાલુકા પંચાયતના સદસ્યએ જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરતા સમગ્ર મામલો બહાર આવ્યો. 6 વર્ષથી ડુપ્લિકેટ દસ્તાવેજ બનાવી વૃદ્ધ પેન્શન મેળવી સરકારને ચૂનો લગાડી કૌભાંડ આચરવામાં આવ્યું, જેને લઈને મામલતદારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. હજુ બીજા વધુ લોકોએ પણ બોગસ દસ્તાવેજોથી લાભ લીધો હોવાનો ભાજપના નેતાનો આક્ષેપ છે. નસવાડી તાલુકાના ખાપરીયા ગામે રહેતા રાઠવા વિનુભાઈ રામદાસભાઈ બેંકમાં વીસી તરીકે કામગીરી કરે છે, તેમજ તેઓની પત્ની નયનાબેન વિનુભાઈ રાઠવા આશા વર્કર તરીકે ફરજ બજાવે છે. પતિ પત્ની ભેગા મળી વૃદ્ધ પેન્શન મેળવતા હોવાનો પર્દાફાશ થયો છે. જ્યારે સમગ્ર મામલામાં તાલુકા પંચાયત સદસ્ય અને માજી કારોબારી ચેરમેન બબલુભાઈ જયસ્વાલે જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરતા હાલ તો નસવાડી મામલતદાર કચેરી દ્વારા સમગ્ર મામલાની તપાસ હાથ ધરવામાં આવી છે. જ્યારે વૃદ્ધ પેન્શન મેળવવા પર ઉંમર પુરાવા માટે આધાર કાર્ડ સહિત અન્ય દસ્તાવેજ અને બીપીએલ કાર્ડની જરૂરિયાત હોતી હોય છે, ત્યારે આ પતિ અને પત્નીએ વૃદ્ધ પેન્શનના ખોટા દસ્તાવેજો અને આધાર પુરાવા રજૂ કરી 5 વર્ષ સુધી વૃદ્ધ પેન્શન યોજનાનો લાભ લીધો. જ્યારે બંનેની ઉંમર 60 વર્ષની થતી જ નથી, ત્યારે વૃદ્ધ પેન્શનનો લાભ મામલતદાર કચેરી દ્વારા કેવી રીતના અપાયો? જેથી નસવાડી મામલતદાર કચેરી પણ શંકાના દાયરામાં આવી ગઈ છે, કારણ કે અત્યાર સુધી છોટાઉદેપુર જિલ્લામાં નકલી કચેરી, અસલી કૌભાંડની બોલબાલા હતી, પરંતુ હવે બીજું એક નવું કૌભાંડ વૃદ્ધ પેન્શનનું બહાર આવ્યું છે. વૃદ્ધ પેન્શન મેળવનાર પણ નકલી નીકળ્યા છે અને નકલી કાગળો રજૂ કરી અસલી લાભો લીધા છે. છોટાઉદેપુર જિલ્લાના અનેક કૌભાંડો દિવસે ને દિવસે બહાર આવી રહ્યા છે, છતાંય અધિકારીઓ હજુ કુંભકર્ણની નિંદ્રામાં જ સૂઈ રહ્યા છે. નસવાડી મામલતદાર કચેરીના અધિકારીઓ વૃદ્ધ પેન્શનના ફોર્મની મંજૂરી આપતી વખતે શું ચકાસણી કરી? જ્યારે તલાટી તેમજ અન્ય અધિકારી આ બાબતે કેમ ધ્યાન ન આપ્યું? બીપીએલ દાખલા મેળવવા તલાટી અને અન્ય અધિકારીની સહી આવે છે, ત્યારે આવા બોગસ દસ્તાવેજો રજૂ કરનારના ફોર્મ ઉપર કેવી રીતે સહીઓ કરી અને બોગસ દાખલા કેમ બહાર કાઢી આપવામાં આવ્યા, તેવા સવાલ ઉઠ્યા છે. ત્યારે નસવાડી તાલુકામાં હાલ તો ભાજપના જ નેતા દ્વારા વૃદ્ધ પેન્શનનું રેકેટ પકડી પાડવામાં આવ્યું છે. આ વૃદ્ધ પેન્શન કૌભાંડમાં બીજા કેટલાક નામો બહાર આવે તેવી સંભાવનાઓ સેવાઈ રહી છે. હાલ નસવાડી મામલતદાર દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે, ત્યારે હવે તપાસમાં શું બહાર આવશે તે જોવાનું રહ્યું.
એમાં એવું છે, વિકસિત ભારત રથયાત્રા ચાલતું હતું તે વખતે ખાપરિયા અમારે જવાનું થયું. એમને ઘરેથી એમને જે વિનુભાઈ રામદાસની પત્ની છે એ આશા વર્કરમાં છે. ગામના બે ચાર લોકો રજૂઆત કરી મને કે આશા વર્કરના જે બેન છે કોઈ દિવસે કોઈને ત્યાં આવતા નથી, કોઈ કામ કરતી નથી. આયુષ્યમાન કાર્ડને તે વખતે અભિગમ ચાલતું હતું. આયુષ્યમાન કાર્ડ બાબતે એમને પૂછ્યું મેં એ બેનને, તે બેન કે આ મારામાં નથી લાગતું. પછી બેન જોડે થોડુંક મારે બોલવાનું થયું. પછી લોકો ગામના બે ચાર જણાએ મને કીધું કે બબલુભાઈ એ વૃદ્ધ પેન્શન પણ મેળવે છે, આશા વર્કરમાં પણ કામ કરે છે ને વૃદ્ધ પેન્શન પણ મેળવે છે, એ બાબતે તો થોડા તમે ધ્યાન આપો. પછી એને તપાસ કરતાં મામલતદારને ત્યાંથી કાગળિયા કઢાયો, તેને ઘરવાળાને એનો નામ ખોટી રીતે નીકળ્યો. એ બી વૃદ્ધ પેન્શન મેળવે છે અને એને ઘરવાળા બીનુ રામદાસ પણ વૃદ્ધ પેન્શન મેળવે છે.
આખું આ રેકેટ ચાલી રહ્યું એવું લાગી રહ્યું તમને? કેટલા લોકો આવા?
બહુ મોટો રેકેટ છે આ ભાઈને. અગર એ રેકેટનું આખું એ કરવામાં આવે તો એ ભાઈને બહુ મોટો કૌભાંડ આવશે, કેમ કે એ ભાઈએ 17થી 18 જણાનો ત્યાં ખાપરીયા ગામના જ લોકોને એ ખોટા વૃદ્ધ પેન્શન મેળવે છે અને ખોટા દસ્તાવેજો રજૂ કરીને એમને અપાવે છે. ના એવું જાણવા મળ્યું છે ત્યાં ગામના લોકોથી કે બધાને પાસેથી 500 500 રૂપિયા લે છે દર મહિને.
આ બાબતે તમે ક્યાં ક્યાં રજૂઆત કરી?
હું કલેક્ટર સાહેબને લેટર લખ્યો હતો, ના સીએમ સાહેબને લેટર લખ્યું છે, ના ગૃહ ખાતામાં પણ લેટર લખ્યું છે. એ બાબતમાં હું મામલતદારશ્રીને જ્યારે મારે પર લેટર કલેક્ટર સાહેબને આવ્યો, મામલતદાર સાહેબને ત્યાં ગયો, હું રૂબરૂ મળ્યો. મામલતદાર સાહેબ કીધું બબલુભાઈ એ પૈસા ભરવા સંમત છે તો પૈસા ભરાઈ લઈએ. મેં કહ્યું ના સાહેબ, આવા તો કેટલા જણ તાલુકામાં, આખા ગુજરાત રાજ્યમાં, આખા જિલ્લા ઉદયપુર જિલ્લામાં કેટલા લોકો હશે, એને ઉપર એક પગલાં તમે લો, મતલબ ફરિયાદ દાખલ કરો તો આવું એક એ લોકો મેસેજ જાય જે ખોટી રીતે સરકારના પૈસા વેડફાય છે, એટલે આ રીતનો ધંધો ના ચાલે.
સરકારના નાણાં ચાવ કરે છે એવું કહી શકાય?
100%. અરે એને તો એ જે બેંક એ બીનુભાઈ રામદાસભાઈ બેંકનો બીસી છે, એવું જ જાણવા મળ્યું છે કે બીનુભાઈ રામદાસભાઈએ વૃદ્ધ વિધવા પેન્શનમાં પણ મતલબ મેં કટકી કરી છે.
ખાપરીયા તાલુકો નસવાડી ગામના બે ઈસમો, પતિ પત્ની, વિનુભાઈ અને નૈનાબેન, વિનુભાઈ અને નૈનાબેન બંને ખોટા દાખલા, ઉંમરના ખોટા પુરાવા રજૂ કરી અને વૃદ્ધ પેન્શન મેળવતા હતા. એવી રજૂઆત અમને મળી એટલે અમે એની તપાસ કરી તો ખરેખર ઉંમર એની થતી નથી, એટલે છેલ્લા 6 વર્ષથી ખોટું પેન્શન મેળવતા હતા. એની વસૂલાતની કામગીરી અમે શરૂ કરી છે.
સાહેબ, એ ક્યાં ક્યાં નોકરી કરે છે એવું કંઈક છે?
ના, નોકરી તો પેલા ભાઈ જે છે એ કંઈ બેંક મિત્ર તરીકે કામ કરે છે અને બેન છે એ આશા વર્કર તરીકે કામ કરે છે, એવી પ્રાથમિક માહિતી છે અમારી પાસે.
સાહેબ, એમના ડિપાર્ટમેન્ટને લખશો કાગળ તમે?
હા, લખીશું, એમના ડિપાર્ટમેન્ટના કાગળ લખીશું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.